અમદાવાદ શહેરમાં બપોર બાદ વાતાવરણમાં પલટો જોવા મળ્યો હતો અને શહેરના મધ્ય ઝોન, પશ્ચિમ ઝોન, ઉત્તર પશ્ચિમ અને દક્ષિણ પશ્ચિમ ઝોનમાં અત્યારે વરસાદ શરૂ થયો છે. હાલ પછી અમદાવાદના પંચવટી વિસ્તારમાં અને અલગ અલગ સ્થળો પર પાણી ભરાવાની પરિસ્થિતિમાંથી અમદાવાદ શહેરના નાગરિકોને આ વર્ષે પણ છુટકારો નથી મળ્યો. પંચવટી વિસ્તારના દ્રશ્યો જોઈ શકાય છે, જે મુખ્ય ચાર રસ્તા છે ત્યાં આગળ વરસાદી પાણી ભરાવાની શરૂઆત થઈ છે. વાહન ચાલકોના વાહનો બંધ થવાની પરિસ્થિતિ સર્જાઈ છે અને તેની સાથે વાહનો બંધ થઈ જતા અનેક વાહન ચાલકો અને ટ્રાફિકની ગતિમાં પણ અત્યારે નોંધપાત્ર ફરક તેના કારણે જોવા મળ્યો છે. અમદાવાદ શહેરમાં સિઝનનો કુલ તેરથી ચૌદ ઇંચ જેટલો વરસાદ પડ્યો છે અને આ જ પ્રકારનો વરસાદ જો આગામી એકથી બે કલાક સુધી ચાલુ રહ્યો તો અમદાવાદ શહેરના નાગરિકોની સ્થિતિમાં મુશ્કેલીમાં વધારો થઈ શકે તેમ છે. મહત્વનું છે, તેરથી ચૌદ ઇંચ વરસાદમાં પણ દરેક વરસાદમાં અમદાવાદ શહેરમાં અલગ અલગ વિસ્તારમાં ટીચર સુધીના પાણી ભરાયા હતા અને તે જ પરિસ્થિતિનું પુનરાવર્તન ચાલુ વર્ષે પણ અમદાવાદ શહેરમાં થયેલું જોવા મળ્યું છે. બપોરથી કાળા ડિબાંગ વાદળો હતા અને તે બાદ અત્યારે અમદાવાદના દાણાપીઠ, પંચવટી, આંબાવાડી, નહેરુનગર, સેટેલાઇટ, શિવરંજની, પ્રહલાદનગર, આનંદનગર, સીજી રોડ સહિતના વિસ્તારો છે, એસજી હાઈવે સહિતના વિસ્તારો પર ધોધમાર વરસાદ છે અત્યારે જોવા મળ્યો છે. કેચપીટના ઢાંકણા હજી સુધી ખોલવા માટે ટીમો પહોંચી નથી, પણ વાહન ચાલકો છે તેમની ધીરજ અત્યારે જોવા મળી રહી છે અલગ અલગ સિગ્નલો ઉપર, કારણ કે એક તરફ જે વિઝિબિલિટી છે તે ડાઉન થઈ છે, જેના કારણે વાહન ચાલકોને પોતાના વાહનોની હેડલાઇટ ચાલુ રાખવી પડે તે પ્રકારની પરિસ્થિતિ છે. અને હવામાન વિભાગે પાંચ દિવસ સુધી અમદાવાદમાં ઓરેન્જ એલર્ટ આપ્યું હતું, જેના કારણે ભારે વરસાદનું અનુમાન પણ લગાવવામાં આવ્યું હતું અને તે પરિસ્થિતિ અત્યારે જોવા મળી છે, જ્યાં એક સિસ્ટમ સક્રિય હોવાના કારણે વરસાદનું જોર વધ્યું હોવાનું અનુમાન પણ હવામાન વિભાગે લગાવ્યું હતું અને તે પરિસ્થિતિ અત્યારે જોવા મળી છે. ઠંડા પવનોની પણ ગતિ છે તેમાં વધારો થયો છે. ત્રીસથી પાંત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે અત્યારે પવનો ફૂંકાતા હોય તે પ્રકારની પરિસ્થિતિ છે અને ઠેર ઠેર જળભરાવ છે તે અત્યારે જોવા મળ્યો છે. પંચવટી અને આંબાવાડી વિસ્તારમાં વરસાદના ભારે ઝાપટાના કારણે અત્યારે વાહન ચાલકો છે અને ટ્રાફિકની પરિસ્થિતિ તેની અસર જોવા મળી રહી છે. કેમેરામેન અજય પાંડે સાથે કુશાંક સોની, ABP Asmita, અમદાવાદ.